સુરતના કતાર ગામમાં આંગણે રમતી બાળકીને અડપલા બાદ કિસ કરી અજાણ્યો આધેડ ફરાર થઈ ગયો હતો જેને પોલીસે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધો મળતી માહિતી પ્રમાણે કતાર ગામના રત્માલા ચાર રસ્તા વિસ્તારમાં રહેતા અને દિવસ દરમિયાન રત્ન કલાકાર અને રાત્રે વોચમેનની નોકરી કરતા નેપાળી યુવાનની સાત વર્ષની પુત્રી ગત શનિવારે બપોરે ઘરના આંગણામાં રમતી હતી ત્યારે એક અજાણ્યો વ્યક્તિ ત્યાં આવ્યો હતો અને તારી મમ્મી ક્યાં છે પૂછી તેની બાજુમાં બેસી ગયો હતો તે વ્યક્તિ મમ્મી પપ્પાનો પરિચિત થશે એવું સમજી બાળકીએ મમ્મી ઉપર છે એવું કહ્યું હતું બાજુમાં બેઠેલા વ્યક્તિએ બાળકીના ગુપ્તાંગ પર હાથ ફેરવ્યા બાદ તેના હોઠ ઉપર કિસ કરી હતી આથી બાળકી તાત્કાલિક ઉભી થઈ ગઈ હતી અને તેના ઘર દોડી તે વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો ઘરમાં પહોંચ્યા બાદ અજાણ્યાની કરતૂત અંગે જાણ કરી હતી બાળકીની માતાએ તુરંત જ પતિને જાણ કર્યા બાદ સ્થાનિક વિસ્તારમાં તે વ્યક્તિની શોધખોળ કરી હતી પરંતુ ક્યાંય પત્તો મળ્યો નહોતો ઘટના અંગે રત્ન કલાકારે કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી જેથી પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી પોલીસે કતારગામથી વરાછા સુધીના સીસીટીવી ફૂટેજ ચકાસીને ગણતરીના કલાકોમાં બાળકીની છેડતી કરનાર છપ્પન વર્ષીય બિલ્ડર બાબુભાઈ કાળુભાઈ પટેલને ઝડપી લીધો હતો થોડે દૂર મોપેડ પાર્ક કરી બાદમાં ચાલતા ચાલતા આવેલા બાબુભાઈએ બાળકી એકલી નજરે ચડતા તેની પાસે બેસી કરતૂત કરી હતી